સુરતમાં પીપી સવાણી ગ્રુપ દ્વારા માવતરના નામે યોજાયેલા ભવ્ય સમૂહ લગ્નોત્સવમાં 75 દીકરીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. છેલ્લા 12 વર્ષથી આયોજિત થતો આ અનોખો લગ્ન સમારોહ આ વર્ષે પણ યોજાયો. પિતાની છત્રછાયા ગુમાવી ચૂકેલી દીકરીઓએ પાલક પિતા તરીકે મહેશ સવાણી અને સમગ્ર પીપી સવાણી પરિવારની દીકરી બનીને વિદાય લીધી હતી.
પીપી સવાણી ચૈતન્ય વિદ્યા સંકુલ અબ્રામા ખાતે રવિવારની સાંજે ઢોલ ઢબુકિયા અને લાઈવ સંગીત સાથે પ્રાચીન લગ્ન ગીતોનો સુરીલો માહોલ સર્જાયો હતો. પિતા વિહોણી દીકરીઓના પિતા બની તેમના લગ્નની સંપૂર્ણ જવાબદારી ઉઠાવનાર મહેશ સવાણી દ્વારા છેલ્લા 12 વર્ષથી આ ભગીરથ કાર્ય કરવામાં આવે છે. તે મુજબ આ વર્ષે પણ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું.
પીપી સવાણી ગ્રુપ આયોજિત માવતર લગ્નોત્સવનું આયોજન 75 દીકરીઓએ પ્રભુતામાં પગલાં, દીકરી અને જમાઈઓએ ભગવાનની આરતી પોતે ઉતારી, પોતે દીપ પ્રાગટ્ય કરી અને આ પ્રોગ્રામની શરૂઆત કરી. આ દરેક લોકોને એક મિનિટનો શપથ લેવડાવવામાં આવ્યો કે તે પોતે તો પોતે અંગદાન માટેની જાગૃતિ તો રાખશે જ, સાથે સાથે એમના પરિવારમાં, સાથે સાથે એમની સોસાયટીમાં રહેતા લોકોને પણ કોઈ વ્યક્તિ બ્રેન્ડેડ થાય તો એમના અંગોનું દાન કરી 5થી 6 જિંદગીઓને બચાવવાનું જે કામ છે એની પણ આજે બધા જ લોકોએ એક સાથે બેટરીની લાઇટ ચાલુ કરીને બધાએ શપથ લીધા છે.
75 યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે. અત્યાર સુધી સમાજના વિવિધ વર્ગ અને જ્ઞાતિની નિરાધાર દીકરીઓના આધાર બનવાનું એક આગવું અને ઉદાહરણીય કાર્ય કરી લગભગ 5000 દીકરીઓના પિતા બની તમામ જવાબદારી નિભાવતા મહેશ સવાણીના સાથની સાથે આ દીકરીઓને પતિનો હાથ અને સાસરીની છાયા મળી છે. આ અવસરને વધાવવા અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા અને દીકરીઓનું કન્યાદાન પણ કર્યું હતું. Bureau report, Praveg TV, Surat.